કામરેજના યુવા કાર્યકર્તા શૈલેશ મેર તેમના પાંચસો જેટલા સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા. સી આર પાટીલે શૈલેષ મેરને કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા છે. સુરતના કામરેજના યુવા કાર્યકર્તા શૈલેષ મેર તેમના પાંચસો જેટલા સમર્થકો સાથે આજે ભાજપમાં જોડાયા હતા. ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ભાજપનો ખેસ પહેરાવી શૈલેષ મેરને અને તેમના સમર્થકોને આવકાર્યા હતા. ત્યારે ભાજપ દ્વારા અત્યારથી જ લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. અત્યારથી જ પ્રચાર પ્રસાર શરૂ કરી દેવાયો છે. હાલમાં ભાજપ દ્વારા વોલ પેઇન્ટિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે શૈલેષ મેર ભાજપમાં જોડાતા તેમના સમર્થકો તેમની સાથે મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા અને ખુશી વ્યક્ત કરી હતી. શૈલેષ મેરે જણાવ્યું હતું કે દેશના વિકાસમાં જે પાર્ટી વધારે સક્ષમ છે તે પાર્ટીમાં આજે હું જોડાયો છું. Bureau report, S twenty four news.